નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. પ્રવેશ કર્યા બાદ અહીંયા એક પ્રદર્શની ગોઠવવામાં આવી છે કે જેમાં સ્વામી દયાનંદ સરસ્વતીનું સંપૂર્ણ જીવન તમે જોઈ શકો છો. સ્વામી દયાનંદ સરસ્વતીના જન્મથી લઈ અને એમણે કયા કયા પ્રકારના કાર્યો કર્યા હતા અને કેવી રીતે પોતાના જીવનમાં આગળ વધ્યા હતા, એમણે જે ગૃહત્યાગ કર્યો હતો એ તમામ પ્રકારની માહિતી છે જે આ પ્રદર્શનીમાં તમને જોવા મળી રહી છે. ખૂબ જ સારા એવા ચિત્રો અને ખૂબ જ સારી પ્રતિકૃતિઓ સાથે આ પ્રદર્શની અહીં ગોઠવવામાં આવી છે. તમે ગેટમાં પ્રવેશ કરો છો અને આગળની બાજુ થોડા ચાલશો તે તરત જ આ પ્રતિકૃતિ આવી જાય છે અને આ પ્રદર્શની આવી જાય છે કે જેની અંદર સ્વામીજીએ જે જે પણ કાર્યો કર્યા છે તમામ માહિતી આપવામાં આવી છે. સાથે સાથે જે ઇતિહાસમાં એમના હસ્તાક્ષર હતા, જે એમના જે અક્ષર કેવા થતા હતા એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. એની સાથે સાથે એમણે જીવનમાં જે કાંઈ પણ કાર્યો કર્યા છે તમામ માહિતી આપવામાં આવી છે કે એમણે જે વેદોના પ્રચાર કર્યો હતો એ વેદોના પ્રચારની પણ અહીંયા પ્રતિકૃતિ સાથે દર્શાવવામાં આવી છે. અને ઉપર જે લખાણ છે એ પણ લખેલું છે, તમે વાંચી પણ શકો છો અને એની સાથે સાથે જોઈ પણ શકો છો. જે બીજા ધર્મના લોકો સાથે પણ એમણે જે મહર્ષિ દયાનંદે પોતાના વિચારો પ્રગટ કર્યા હતા એ પણ અહીં દર્શાવવામાં આવ્યું છે. અને એની સાથે સાથે જે મુંબઈમાં આર્ય સમાજની સ્થાપના કરવામાં આવી એની પણ અહીંયા રજૂઆત દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે જે ષડયંત્ર કરવામાં આવ્યું હતું એમના જીવનમાં સાથે એ પણ એમના અંતિમ જીવન જે છે એમનું અંતિમ જીવન હતું એ પણ અહીં દર્શાવવામાં આવ્યું છે. અને એ પૂર્ણ થયા બાદ સ્વામી દયાનંદ સરસ્વતીના જે વાસ્તવિક ચિત્રો છે, જે વાસ્તવિક દ્રશ્યો છે એ પણ અહીંયા પ્રતિકૃતિ રૂપે રાખવામાં આવ્યા છે. એ તમે અહીંયા આવી અને ખૂબ જ આનંદથી નિહાળી શકો છો. જે ખૂબ જ સુંદર પ્રતિકૃતિઓ છે અહીંયા રાખવામાં આવી છે. અને એમના બાદ જે સ્વામી દયાનંદ સરસ્વતીએ જે જે કાર્યો કર્યા ને એના પછીથી જે કાર્યો એમની પાછળ થયા છે, એમના જે આર્ય સમાજ જે કાર્યો ચાલે છે એ તમામ પ્રકારના ચિત્રો છે એ અહીંયા રાખવામાં આવ્યા છે. એ તમે જોઈ શકો છો કે જે આ આર્યનાથ સાઉથ આફ્રિકા છે, યુગાન્ડા છે, કેનેડા છે અને સાથે સાથે અહીંયા યુએસએમાં પણ છે. એવા અલગ અલગ કેટલા દેશોમાં ચાલે છે એની પણ અહીં માહિતી આપવામાં આવી છે. ત્યાં કયા કયા પ્રકારના કાર્યો થાય છે તમામ પ્રકારની રજૂઆતો છે અહીંયા પ્રદર્શનીમાં તમને જોવા મળે છે. સ્વામી દયાનંદ સરસ્વતી સાથે કેટલા દેશભક્ત ક્રાંતિકારીઓ હતા તો એની પણ આખી એક પ્રતિકૃતિ રાખવામાં આવી છે. અહીંયા લાલા લજપતરાય, ગુરુદત્ત જે વિદ્યાર્થી હતા એ, લેખરામ સહિતના જે ક્રાંતિકારીઓ હતા એમના પણ ચિત્રો રાખવામાં આવ્યા છે. તો આવી સુંદર પ્રકારની જે પ્રદર્શની છે જે અહીંયા ગોઠવવામાં આવી છે, તો તમે જરૂરથી આવી અને આ પ્રદર્શનીને પણ નિહાળી શકો છો.